ગોધરા શહેરની વસ્તી વધારાને ધ્યાનમાં રાખીને મોટાભાગે મોટી ટાંકીઓ પાણીની પીવાની વ્યવસ્થા થઈ છે. એમાં એક છોગું વધારે ઉમેરાય એ પ્રમાણે જે ઓછા પ્રેશરથી પાણી મળતું હતું એવા વિસ્તારો સાથે છેક નગરપાલિકાની ઓફિસથી મોડીને સોનીવાડથી શહેરા ભાગોળને છેક પોલન બજાર સુધી, એટલે લગભગ મધ્ય ગોધરા અને પશ્ચિમ ગોધરાના મોટા ભાગના વોર્ડોના લોકોને પાણીની, પીવાના પાણીની અને ઘર વપરાશ માટેના વ્યવસ્થાના ભાગરૂપે કેન્દ્ર સરકારની અમૃત યોજના અને શહેરી વિકાસ Gujarat સરકારની યોજના દ્વારા એક મોટી ટાંકી, ઊંચી ટાંકીનું અને દસ હજાર લીટર ઊંચી ટાંકીની અંદર પાણી સમાય ને બાર હજાર લીટર જેટલું પાણી સંપમાં સમાય અને એના રૂમના બે વ્યવસ્થાના ભાગરૂપે, ઓપરેટના રૂમના ભાગરૂપે ગોધરા શહેરમાં એને લોકો માટે અર્પણ માટેની કે લોકાર્પણની છે તે વિધિ હતી. એટલે મને આશા અને વિશ્વાસ છે કે ગોધરા શહેરમાં જે કંઈ પાણીનો પ્રશ્ન હતો એમાં આ પાણીની ટાંકી અને સંપ ખૂબ જ સગવડરૂપ થશે.